નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જે આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે ત્યારે મિત્રો, તારક મહેતા શોમાંથી એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, સોઢીએ લઈને અસિત મોદી શું બોલ્યા, વિગતવાર વાત કરીએ તો તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના નિર્માતા અસિત મોદીએ શો છોડી ગયેલા કલાકારો વિશે વાત કરી છે. જણાવી દઈએ કે તેમણે જણાવ્યું છે કે રોશનસિંહ સોઢીનું પાત્ર ભજવનારા એટલે કે ગુરુચરણસિંહ સોઢી ત્યારે જે છેલ્લા કેટલાક વર્ષથી આર્થિક અને સ્વાસ્થ્ય સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો તેમને ગુરુચરણ માટે ખૂબ જ દુઃખદ છે અને કોઈ પણ સમસ્યા હોય તો તેઓ હંમેશા પોતાનો સંપર્ક કરી શકે છે. નિર્માતાએ વચન આપ્યું છે, જ્યાં સુધી તેમના ઉર્જા હશે ત્યાં સુધી શો ચાલુ રાખીશ. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.